डरो मत, डराओ मत। और मैं आपसे यहां कहने आया हूं, इन्होंने आपके ऑफिस पे आपके कार्यकर्ताओं कर्ताओं पर आक्रमण किया है। अब आपको डरना नहीं है, डराना नहीं है। इन्होंने हमारे हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है। चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं।
આજે રાહુલજી આપણને સૌને મનોબળ પૂરું પાડી રહ્યા છે, ત્યારે આપણે શાંતિને માણવા વાળા છીએ, પણ ગ્રામ્ય વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ક્યાંક ને ક્યાંક આપણા કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટે પ્રયત્ન કરતા હોય ત્યારે જે તે આગેવાનોએ એને પ્રોટેક્શન આપીને ન્યાય અપાવવાની જવાબદારી આપણી સૌની છે. અને એટલા માટે કરીને આવનાર સમયમાં માત્ર એક જ મુદ્દા સાથે આપણે મેદાનમાં આવવાનું છે કે ડરો મત, અન્યાય સામે લડો અને જે આપણી સાથે રહે છે એને પૂરેપૂરું પ્રોટેક્શન આપો.
રાહુલ ગાંધી और संवेदना का कोई संबंध नहीं है, ना उनमें कभी संवेदना थी। और मैं भगवान से प्रार्थना करता हूं कि मात्र राजनीतिक नहीं, लेकिन कहीं ना कहीं उन्हें जरूर से थोड़ी संवेदना जरूर से दी जाए।
Now you cannot ignore us in Gujarat. Rahul ગાંધીનું આ નિવેદન અત્યારે ચર્ચાનો વિષય છે. એમને કહ્યું છે કે તમે લખીને રાખજો કે ગુજરાતમાં અમે આવીશું, એટલે કે કોંગ્રેસ પાર્ટી આવશે. અને જ્યારથી આ નિવેદન સંસદથી લઈને જ્યારે તેઓ ગુજરાતમાં પણ આવ્યા ત્યારે તેમને તેમના ભાષણમાં, તેજાબી ભાષણમાં આ નિવેદન આપ્યું અને જેને લઈને ચર્ચાઓ વહેતી થઈ ગઈ છે કે કોંગ્રેસ હવે વધારે આક્રમણ અંદાજમાં આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં સ્પષ્ટપણે જોવા મળશે, કારણ કે અહીં તેનું પીઠબળ હવે મજબૂત થઈ રહ્યું છે. બનાસકાંઠા બેઠક એક એવી બેઠક હતી જે કોંગ્રેસ માટે સોગાત લઈને આવી અને ગેનીબેન ઠાકોરનો દબદબો છે, વર્ચસ્વ છે એ પાર્લામેન્ટ સુધી હવે વધી ગયો છે અને ન માત્ર પાર્લામેન્ટ પરંતુ કોંગ્રેસ પાર્ટીના અંદર પણ એટલા હદ સુધી વધી ગયો છે કે ચર્ચાઓ એવી વહેતી થઈ છે કે જે પણ નિર્ણયો લેવામાં આવે એ કદાચ તેમને પૂછીને, તેમને મધ્યસ્થી રાખીને અને પછી કંઈક નક્કી કરવામાં આવે પાર્ટી માટે. એટલે આપ વિચારી શકો છો કે કઈ હદ સુધી હવે કોંગ્રેસ પાર્ટી લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે અને એના માટે જ રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારથી લઈને અત્યાર સુધી ચર્ચાઓ એ પણ શરૂ થઈ છે કે આ વખતે રાહુલ ગાંધીનો અલગ અલગ જ અંદાજ છે એ જોવા મળ્યો, જેના કારણે એક બૂસ્ટઅપ છે, મોટિવેશન છે એ કાર્યકર્તાઓને પણ મળ્યો છે અને અલગ જ ઉર્જાનું નિર્માણ પણ થઈ રહ્યું છે. રાહુલ ગાંધી નું આ નિવેદન છે એ ઘણું બધું કહી જાય છે, કારણ કે જે રીતે કોંગ્રેસ અત્યારે નિંદ્રા અવસ્થામાં હતી તેને જોતા હવે લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં એક બેઠક હાંસલ કર્યા બાદ તેમના અંદર છે એ કોન્ફિડન્સ આવ્યું છે અને હવે તેઓ લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક છે એ રાખ્યો હતો, પરંતુ દૂર દૂર સુધી એ લક્ષ્યાંક ન સાર્થક થયો, કારણ કે બનાસકાંઠા બેઠકમાં ગેનીબેન ઠાકોરે જીત હાંસલ કરી અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડ્યું કોંગ્રેસે, જેને લઈને તેમનું મનોબળ તો મજબૂત થયું જ છે, પરંતુ અહીં ખાસ વાત રાહુલ ગાંધીના અંદાજની પણ છે. જેવી રીતે તેમને ગુજરાતમાં જ આવીને જે પ્રહારો કર્યા છે ભારતીય જનતા પાર્ટીને અને જે કોન્ફિડન્સ એમનામાં નજર આવી રહ્યું છે એ ઘણું બધું સૂચવી દે છે. ઉત્તર પ્રદેશ અને ગુજરાત આ બંને રાજ્યો એવા છે કે જ્યાં લાગે છે કે કોંગ્રેસે ચેલેન્જ એક્સેપ્ટ કરવાની શરૂઆત કરી દીધી છે અને પોતાના ગોલને હાંસલ કરવા માટે લાગી પડ્યા છે. અને અહીં આડકતરી રીતે જ્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં હતા, શનિવારનો એ દિવસ હતો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ તેમના ભાષણને સાંભળવા માટે ત્યાં કાર્યાલય ખાતે આવ્યા હતા. અમદાવાદમાં જે પથ્થરમારાનો બનાવ બન્યો, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું તે બાદ કાર્યકર્તાઓમાં જુસ્સો વધારવા માટે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે હતા અને અહીં તેઓ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના પીડિતોને પણ મળ્યા અને આશ્વાસન આપ્યું કે તેઓ ન્યાય અપાવીને રહેશે. મહત્વનું છે કે ટીઆરપી ગેમ ઝોન મુદ્દે હવે કોંગ્રેસ આક્રમક અંદાજમાં જોવા મળી રહી છે, લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે અને પીડિતોને ન્યાય અપાવવાની માંગ છે તેઓ સતત સરકાર સમક્ષ કરી રહ્યા છે. એવામાં આ આખો ઘટનાક્રમ જે સર્જાયો છે, રાહુલ ગાંધીનું આ નિવેદન, ત્યારબાદ ગેનીબેનનું તેજાબી ભાષણ, એ જ સમયે આ સમગ્ર મુદ્દા પર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ પ્રતિક્રિયા આવી અને અલગ અલગ પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ. ત્યારે Harsh Sanghvi દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીમાં સંવેદના નથી, એટલા માટે તેઓ આવી વાતો કરી રહ્યા છે. શું અર્થ છે એનો? પહેલા આપણે એ બાઇટ સાંભળી લઈએ.
રાહુલ ગાંધી अपने राजनीतिक दौरे पे गुजरात आए थे। राहुल गांधी और संवेदना का कोई संबंध नहीं है, ना उनमें कभी संवेदना थी। और मैं भगवान से प्रार्थना करता हूं कि मात्र राजनीतिक नहीं, लेकिन कहीं ना कहीं उन्हें जरूर से थोड़ी संवेदना जरूर से दी जाए। वो हर मुद्दे को झूठ एवं राजनीति से जोड़ने में माहिर है।
તો કોંગ્રેસમાં નવસર્જન થવા જઈ રહ્યું છે અને એના માટે હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં શું અલગ રણનીતિ સાથે ગ્રાઉન્ડ પર ઉતરશે, શું સાચે વિપક્ષની ભૂમિકા કોંગ્રેસ ભજવી શકશે, એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.